નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવા પાક અને નવી માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એક એવો જ આયુર્વેદિક પાક અને દિવસે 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 એ ખેડૂત મિત્રો માટે એક કહેવાય કે ખૂબ રળીને આપતો પાક અને વર્ષાયુ પાક તરીકે જે છે એ ઉભરી આવેલો પાક એટલે સરગવો, મોરિંગા. આપણે જેને કે ભાઈ આ જે સરગવો જે છે એ ખેડૂત મિત્રો માટે અત્યારે ખૂબ જ જે છે એ આશાસ્પદ તરીકે આ પાક ઉભરી રહ્યો છે. આ વર્ષે જે સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર સરગવાનું વાવેતર થયું છે. સરગવાના આ વર્ષે ખૂબ ભાવ પણ સારા રહ્યા છે, પણ સરગવાની અંદર ખેડૂત મિત્રોને જે છે એ જેવું કહેવાય કે જે આ ફૂલ જે ઉઘડ્યા છે, આ ફૂલમાંથી જે જવાણ થવું જોઈએ, જે સિંગમાંથી જે ફૂલમાંથી ઝડપથી જે છે ફળમાં કન્વર્ટ કરવા એટલે કે ટૂંકમાં એની જે છે એ સિંગ બંધાવી જોઈએ, એ બંધાવવાનો પ્રશ્ન એ ખૂબ મોટા પ્રમાણમાં નડ્યો. અને સાથે સાથે જે ફૂલ જે છે એની અંદરથી કહેવાય કે જે ફૂલમાંથી જે ફળ જે બનાવવું જોઈએ એ બનતું નથી. આ ખૂબ મોટો પ્રશ્ન જે છે એ હાલના સમયગાળાની અંદર એ સરગવા કરનાર ખેડૂત મિત્રોને એ જોવા મળ્યો. ત્યારે આ સરગવાના પાકની અંદર મિત્રો આપણે કેવી કાળજી રાખીએ તો આપણી સિંગ જે છે એ આપણે સારામાં સારી રીતે સિંગ એનું જવણ જે છે થઈ શકે. તો મિત્રો આ સરગવાની અંદર આપણે ખાસ તો ખેડૂત મિત્રોએ બધા જે છે એ ફૂગનાશકોનો છંટકાવ મારે છે, ફાલ ફૂલની દવાનો છંટકાવ મારે છે, પણ સરગવાના પાકની અંદર સાથે સાથે પોષણની પણ એટલી જ જરૂરિયાત હોય છે. તો પોષણ માટે જે છે એ ખેડૂત મિત્રોને એ પોષણ મળે એવો પણ પ્રયત્ન કરવો જોઈએ. પોષણ માટે શું કરવું જોઈએ તો કે આ સરગવાના પાકની અંદર મિત્રો ખાતર જે છે એ પણ જુદા જુદા ખાતરોની ખૂબ જરૂરિયાત રહે છે. તો એમના માટે જે છે એ જે આપણા કહેવાય કે જે પોટાશયુક્ત ખાતરો જે છે, ભલે તમે જમીનની અંદર ન આપો, પાયાની અંદર જે છે એ તમે જે કાંઈ ખાતરો આપ્યા હોય, પણ જમીનમાં જે અલભ્ય પોષક તત્વો જે પડ્યા છે એને લભ્ય સ્વરૂપની અંદર ફેરવા માટે ખાસ કરીને ખેડૂત મિત્રો એનપીકેના બેક્ટેરિયાનો ખાસ ઉપયોગ કરો. એનપીકેના બેક્ટેરિયાઓ જમીનમાં આપવાથી નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ જે છોડને જે જરૂરિયાત છે એ જરૂરિયાત છોડ જે છે પોતાની રીતે એ જમીનમાં જે પોષક તત્વો પડ્યા છે એ મેળવી લેશે. તો આનો પણ જે છે એનપીકેના બેક્ટેરિયાનો પણ ઉપયોગ કરી શકાય. સાથે સાથે વાતાવરણ જે છે એ સરગવાના પાકને ખૂબ અસર કરે છે. તો એ વાતાવરણની અંદર જે છે એ જે એનો સ્ટ્રેસ જે કહેવાય કે જે છોડ જે છે એ સ્ટ્રેસ જે અનુભવે છે તો એ સ્ટ્રેસમાંથી દૂર કરવા માટે ખેડૂત મિત્રો આપણે ધ્યાનમાં એ રાખવાનું છે કે એને જે છે એ કૃત્રિમ મૂળ ઊભા કરીએ, જમીનની અંદર જે છે એ માઇકોરાઇઝાનું પ્રમાણ જે છે આપણે જાળવીએ તો છોડ જે છે એ જમીનની અંદર જે અલભ્ય પોષક તત્વો જે પડ્યા છે એ છોડની નજીક લાવવાનું કામ આ કૃત્રિમ મૂળ દ્વારા એ છોડને એ ખૂબ મોટા પ્રમાણમાં કરશે. છોડને જે છે એ વધારે ટાઢ, વધારે ઝાકળ, વધારે તાપ, આનાથી જે છે એ છોડને બચાવવાની કામગીરી એ આ માઇકોરાઇઝા એ મિત્રો કરશે અને છોડની અંદર જે છે એ જવણ લાવવાની કામગીરી કરશે. રહી વાત ફૂલફાલની, તો ફૂલફાલ માટે જે છે એ ખેડૂત મિત્રો ખાસ કરીને સરગવાના પાકની અંદર મિત્રો જ્યારે આપણે છંટકાવ કરીએ ત્યારે સૌ પ્રથમ એ દૂધ અને ગોળનો ઉપયોગ ખાસ કરીને કરીએ. દૂધ અને ગોળનો પ્રયોગ કરવાથી મિત્રો ખૂબ મોટા પ્રમાણની અંદર એ જવણ થશે, મધમાખીનું પ્રમાણ વધશે અને મધમાખીનું પ્રમાણ વધશે તો આપોઆપ જે છે એ શીંગોનું બંધારણ એ મિત્રો થશે. કારણ કે પરાગનની પ્રક્રિયા વગર એ ફાલ જે છે એ બેસવાનો નથી. ગમે એટલા ફૂલ બેસે એ ફૂલ ખરી જશે, એની અંદર જે શીંગનું બંધારણ થવું જોઈએ એ બંધારણ નથી થતું. તો 250 ml દૂધ અને 100 ગ્રામ ગોળનો ઉપયોગ કરી અને આપણે ફાલ બેસાડવાની પ્રક્રિયા પણ કરી શકીએ. સાથે સાથે ખેડૂત મિત્રો દૂધ ગોળનો છંટકાવ જે મિત્રોને નથી કરવો એના માટે આપણે વાત વાતમાં ખેડૂત મિત્રોને ભલામણ કરીએ છીએ કે તમારા પાકની અંદર મિત્રો તમે ફૂલજેલનો ઉપયોગ કરો. ફૂલજેલ જે છે એ અન્નાઈ ક્રોપ સાયન્સ દ્વારા તૈયાર કરવામાં આવેલું એક એમિનો એસિડ આધારિત અને સાથે સાથે એ જે છોડને જરૂરી તમામ પોષક તત્વો છોડને મળી રહે એની કામગીરી કરે છે. છોડની અંદર જે ફૂલ જે છે એ ફૂલની અંદર જે સ્ત્રીકેસર અને પુકેસર જે છે એને ઉત્તેજિત કરવાની કામગીરી એ આ ફૂલજેલ જે છે એ ખૂબ ઝડપથી કરે છે અને એના કારણે એ ઝડપથી જવણ થશે. જે જે મિત્રોએ ફૂલજેલનો ઉપયોગ કર્યો એ ખેડૂત મિત્રોને એ સરગવાના પાકની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જવણ થયું છે. તો એ ફૂલજેલનો ઉપયોગ મિત્રો એક પંપમાં 10 mlથી માંડીને 15 ml નાખી અને જો છંટકાવ કરવામાં આવશે તો એનું ખૂબ સારું રિઝલ્ટ જોવા મળશે. એનું પ્રમાણ 10થી 15 ml નાખીએ એટલે પંપ 25થી 30 રૂપિયાનો પંપ પડશે. 25-30 રૂપિયાના પંપની અંદર મિત્રો આપણને ખૂબ સારું રિઝલ્ટ એ આપણને આ ફૂલજેલનું જોવા મળશે. ફૂલજેલ ન વાપરવું હોય તો વરદાનની આપણે ભલામણ કરીએ છીએ. આ વરદાન જે છે એની અંદર પણ 12 પ્રકારના એમિનો એસિડથી તૈયાર કરવામાં આવેલું કુદરતી રીતે આ એક છોડ ખેડૂત મિત્રો માટે એક અમોઘ જે છે શસ્ત્ર છે. એક પંપમાં 25 ml નાખીને છંટકાવ કરીએ અને એનું કામ જે છે એ ત્રણ ગણું, ત્રણ જે કામ છે, એક તો ફૂલની સંખ્યા વધારશે, સાથે સાથે ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરશે અને જે આપણું જે છે જે ફળ જે બન્યું, જે આપણી ક્વોલિટી બની, જે સિંગ બની એ ખૂબ સરસ મજાની જે છે એ ક્વોલિટીવાળી બનશે. એની અંદર કોઈ પણ પ્રકારનો ગુલાબી ડાઘ એની અંદર નહીં પડવા દે. તો એનો પણ 15 દિવસના ગાળે 2 વખત આપણે છંટકાવ કરી અને આપણે સારામાં સારું રિઝલ્ટ મેળવી શકીએ. જે મિત્રોએ આ વર્ષે એ ખૂબ મોટા પ્રમાણમાં જે સરગવાના પાકની અંદર મિત્રો જે ખાસ કરીને જે છે એ ફૂગનાશકોનો જે આપણે ઉપયોગ કરીએ છીએ, તો ફૂગનાશકો એવા ઉપયોગ કરીએ કે જે પર્યાવરણને જે છે એ ખૂબ મોટું નુકસાન ન કરતા હોય. તો એમાંનું એક આપણે જે છે વાત કરીએ છીએ તો એ ફૂગનાશક જે છે એ મિત્રો તમે ઉપયોગ કરી શકો સ્ટાર પ્રોટેક્ટ. આ સ્ટાર પ્રોટેક્ટ એનો ઉપયોગ જે છે એક પંપમાં 25 ગ્રામ નાખી અને તમે ઉપર છંટકાવ કરી શકો છો અને એનો છંટકાવ કરવાથી કુદરતી રીતે એ છોડની અંદર જે છે એ તમામ પ્રકારની ફૂગને કંટ્રોલ કરે એવા તમામ બેક્ટેરિયાઓ એ સ્ટાર પ્રોટેક્ટની અંદર આવેલા છે. તો એનો ઉપયોગ જે છે એક પંપમાં 25 ગ્રામ નાખીને તમે છંટકાવ કરી શકો છો અને એ છંટકાવ કરવાથી એ આખા છોડની અંદર જે છે એ આખી એની ક્વોલિટી જે છે એ આખી સુધારશે, કોઈ પ્રકારની ફૂગ જે છે એને નહીં લાગવા દે. જે થ્રિપ્સનો પ્રશ્ન છે કે કાળી ફૂગનો પ્રશ્ન, એટલે કે કાળા આપણો જે કાળી થ્રિપ્સનો પ્રશ્ન છે, મોલોમસીનો પ્રશ્ન છે, કોઈ નાની ઈયળનો પ્રશ્ન છે, તો એની અંદર બેવરિયા અને બેસિલિસ થુરેન્જિસના બેક્ટેરિયાઓ હોવાના કારણે એ તમામ બેક્ટેરિયાઓને જે છે એ કંટ્રોલ કરશે. સાથે સાથે એનપીકેના બેક્ટેરિયાઓ, સાથે સાથે માઇકોરાઇઝ, આ તમામ બેક્ટેરિયાઓ એમની સાથે છે. તો એ આ ફૂગ જે છે એનાથી જે છોડના જે કહેવાય કે ફૂલ સુકાય છે એ ફૂલને સુકાતા અટકાવશે. તો મિત્રો આ હતી વાત એ સરગવાના પાકની. આપ પણ જે છે એ જો સરગવાનું વાવેતર કર્યું હોય તો ચોક્કસ જે છે એ મિત્રો જે આપણને વાત કરવામાં આવી છે, એક તો આપણી ક્વોલિટી સારી બને, આપણને જે છે એ ફૂલમાંથી ફળ ઝડપથી બને અને જે છે એ આપણા ફૂલ ખરતા અટકે અને વધારે ઉપજ મળે એના માટેના જે આપણે પ્રયત્નો બતાવ્યા છે એ મિત્રો આપ પણ જે છે તમારા ફાર્મ ઉપર લાવી અને કરી શકો છો. વધારાની માહિતી માટે મિત્રો અમારો હેલ્પલાઇન નંબર છે 9824431335. આ નંબર પર ફોન કરી અને વધારાની માહિતી મેળવી શકો છો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.